હાલો મિત્રો, કેમ છો? આજ આપણે આ ગરમરનું આથણું કેવી રીતના બનાવવું, તો આજ આ recipe આપણે બનાવીએ. તો આજે હું તમને શીખવાડું કે ગરમરનું આથણું કેવી રીતના સ્ટોર કરવું. તો આ જો અમે ગરમર લાવ્યા છીએ, તો આખી રાત આ પાણીમાં પલાળી રાખી એટલે માટી હોય એ બધી ધોવાઈ ગઈ છે. આપણે ચાર પાંચ પાણી આ ધોઈ લીધી છે. હવે આપણે આને છે ને તોડી અને સ્ટાર્ટ કરશું છોલવાનું, અને પછી આગળ તમને આની પ્રોસેસ બતાવું. અત્યારે આપણે આને છોલવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આને આવી રીતના કાપી અને પલાળી રાખીએ એટલે જલ્દી આના છાલા ઉછળી જતા હોય છે. આપણે આવી રીતના આને છોલી નાખવાની છે, ચપ્પાથી આમ છોલવાની છે. આ છોલાઈ જાય એટલે આને સીધી પાણીમાં જ નાખતી જવાની છે. આપણે બહાર રાખીએ તો કાળી પડી જશે, એટલે સહેજ પણ આને બહાર રાખવાની નથી. એટલે આને આપણે છોલતા જઈએ અને પાણીમાં નાખતા જઈએ. હવે પછી તમને આગળની પ્રોસેસ બતાવું. જો હવે આપણી આ ગરમર બધી છોલાઈ ગઈ છે, તોય જો કેટલું કાળું પાણી થયું છે. મારા હાથ જો તો એટલું કાળું થયું છે. આપણે એટલી ચીવટ રાખી તોય. એટલે હવે આપણે આને બે ત્રણ પાણીએ ધોઈ નાખશું, એટલે આ બધું કાળું પાણી હોય એ નીકળી જાય. અને થોડી વાર પણ બહાર રાખશું એટલે એકદમ કાળી થઈ જાય, પછી ધોળી નહીં થાય. એટલે આને પાણીમાં જ રાખવાની. તો હવે જો આપણે બે ત્રણ પાણી આ ધોઈ નાખશું એટલે એકદમ ચોખ્ખી થઈ જાય. આ બે ત્રણ પાણી આપણે હજી ધોઈ નાખશું. હવે આપણે આ આખું મીઠું અને બે ચમચી હળદર આ લીધી છે. હવે આપણે આને ફટાફટ એડ કરી દઈશું, નહીંતર વધારે કાળી પડી જશે. તો આપણે આખું મીઠું અને હળદર આ નાખ્યું છે. હવે આપણે આને ભેળવી લઈશું. આ આપણે પાછું કેરીનું પાણી લીધું છે, એટલે મીઠું થોડુંક ઓછું નાખવાનું. આ ખાટું પાણી તો આમાં ફરજિયાત જોઈએ. કેરીનું આપણે અથાણું ગળ્યું હોય તો એમાંથી જે પાણી નીકળે એ રાખવાનું. ન હોય તો પછી આની અંદર કેરીના ટુકડા કાપીને પણ નાખી શકાય, પણ આવું પાણી હોય તો વધારે સારું પડે. તો આપણે જો હવે આ હળદર મીઠું એડ થઈ ગયું છે. હવે આપણે આને બરણીમાં ભરી લઈશું. આમાં પાણી કે એવું કશું એડ કરવાનું નથી. આ રીતના આપણે હવે બરણીમાં કાચની બોટલમાં ભરી લઈશું. આ કેરીનું પાણી આપણે જે અથાણું બનાવ્યું એમાંથી ખાટું પાણી નીકળ્યું હોય એ પાણી હવે અંદર નાખવાનું છે. આપણે આ પાણી એડ કરી દઈશું. આમાં સાદું પાણી બિલકુલ નથી નાખવાનું, નહીંતર આપણું અથાણું બગડી જશે, પોચું પડી જશે એટલે નહીં ભાવે. આ ખાટું પાણી નાખવાથી એકદમ કડક રહેશે આ અથાણું.
હવે આપણું આ અથાણું ભરાઈ ગયું છે. હજી ઉપર થોડી કોરી છે, પણ એને પાંચ દસ મિનિટ પછી પાછી દબાવી દઈશું અને નહીં દબાય તો ઉપર પથ્થર મૂકી દઈશું. અને સહેજ પણ બારી રાખવાની નહીં, ખાટા પાણીની અંદર બુડેલી હોવી જોઈએ, સાદું પાણી નહીં નાખવાનું. આ આપણું અથાણું તૈયાર. આ પાંચ છ મહિના સુધી આવું ને આવું રહે છે. આમાં સંભાર કે એવી કોઈ પ્રોસેસ કરવાની નથી. આ ખાટું અથાણું ગરમરનું, તો આપણું અથાણું તૈયાર. હવે આપણે થોડી વાર પછી આને પાછું દબાવી દઈશું અને આ અથાણું બે ત્રણ દીમાં ખવાય એવું થઈ જશે આ અથાણું. તો આપણું અથાણું તૈયાર છે આ ગરમર.